Mahisagar થી CM પટેલે રાજ્યની 31 નગરપાલિકાઓને સિટી સિવિક સેન્ટરની ભેટ આપેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Mahisagarના બાલાસિનોર ખાતેથી રાજ્યની 31 નગરપાલિકાને સિટી સિવિક સેન્ટર્સની ભેટ આપી છે. મુખ્યમંત્રીએ રૂપિયા 44.5 કરોડના ખર્ચે નવનિર્મિત 31 સિટી સિવિક સેન્ટરનું રાજ્યવ્યાપી ઈ લોકાર્પણ કરેલું હતું. આ વેળાએ રાજ્યમાં 31 સ્થળે આયોજિત કાર્યક્રમમાં રાજ્ય મંત્રી મંડળના સભ્યો, ધારાસભ્યો અને પદાધિકારીઓ જોડાયેલા હતા. મુખ્યમંત્રીએ સિટી સિવિક સેન્ટરની તકતીનું અનાવરણ કરી નવનિર્મિત સિવિક સેન્ટરની મુલાકાત લીધેલી હતી. અહીં ઉપલબ્ધ કરાવવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કરેલું હતું અને સિવિક સેન્ટરના અરજદારોને દાખલાઓ, પ્રમાણપત્રોનું વિતરણ પણ કરેલું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે નગરોમાં વસતા શહેરીજનોની સુખ સુવિધામાં વૃદ્ધિ કરવાના રાજ્ય સરકારના સંકલ્પને પ્રતિબિંબિત કરતા આવા સિટી સિવિક સેન્ટર્સમાં મિલકત વેરા, હોલ બુકિંગ, વેરા આકારણી અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરા અને વ્યવસાયિક અન્ય ક્ષેત્રનું રજિસ્ટ્રેશન, જન્મ મરણના દાખલા, ગુમાસ્તા ધારા પરવાના અને અન્ય ફરિયાદોની અરજીને લગતી કામગીરી કરવામાં આવે છે.